દેશના ટોપ-7 ઓનલાઈન ગેમર્સની પીએમ મોદી સાથે મુલાકાત. ગેમિંગ ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ મુદ્દે કરી વાતચીત. ગેમિંગ ખેલાડીઓ સાથે પીએમ મોદીએ મોબાઈલ અને કોમ્પ્યુટર પર રમી ગેમ. લોકસભા ચૂંટણી માટે ભાજપ નેતાઓનું પ્રચાર અભિયાન પૂરજોશમાં. તમિલનાડુ પહોંચ્યા ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહ. કન્યાકુમારીમાં યોજ્યો ભવ્ય રોડ શો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા નાગાલેન્ડમાં ચૂંટણી રેલીને કરશે સંબોધિત, તો રાજનાથસિંહ દંતેવાડા અને કાંકેરમાં સંબોધશે ચૂંટણી રેલી. ઇન્ડી ગઠબંધને પણ પ્રચારમાં લગાવ્યું જોર. આરજેડીએ જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. જનતાને આપ્યા 24 વચન. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે મહારાષ્ટ્રના ભંડારા, ગોંદિયામાં ચૂંટણી પ્રચાર બાદ છત્તીસગઢના બસ્તરમાં કરશે જાહેર સભા, તો અખિલેશ યાદવની બિજનોર અને મુઝફ્ફરનગરમાં યોજાશે ચૂંટણી રેલી. ગુજરાતમાં જામ્યો લોકસભા ચૂંટણીનો માહોલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વિરમગામ ખાતે મોદી પરિવાર સભામાં રહેશે ઉપસ્થિત, તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ નવસારીના જલાલપોરમાં ખેડૂત સ્નેહમિલન સમારંભમાં આપશે હાજરી. દિલ્હીમાં સાંજે 4 વાગે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ગુજરાતમાં લોકસભા માટે બાકી રહેલી 5 બેઠક અને 5 બેઠક પર વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવાર નામ જાહેર થવાની શક્યતા. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દાહોદમાં દેવગઢ બારિયા ખાતે સંબોધશે જનસભા. ઈરાન ઇઝરાયલ પર કરી શકે છે હવાઈ હુમલો. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને વ્યક્ત કરી આશંકા. ભારત સહિત અનેક દેશોએ જાહેર કરી ટ્રાવેલ એડવાઇઝરી. ઈરાન અને ઇઝરાયલનો પ્રવાસ નહીં કરવા ચેતવ્યા. કચ્છ સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. કચ્છ સહિત ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આણંદના કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે વરસાદ. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતિત. આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સની રાજસ્થાન રોયલ્સ સામે થશે ટક્કર. કાલે દિલ્હી કેપિટલ્સે લખનૌ સુપર જાયન્ટ્સને 6 વિકેટે આપી હતી માત.